મારી દે ને એટલે પછી વાંધો ન આવે. આજે હરગે ને પૂરું થઈ જાય.
નાખી દીધો. હા, કોઈલે નાખી દીધો.
જુએ,
હે એ હા હા, અવાજ નથી આવતો જીતનો. હા ભલે ભલે. એટલી બધી અંધારામાં થોડા થાંભલા કરણને કહું, આ દાખલા તરીકે પંદર બરી ગયો તો માઈ ગયો, હાલો આ આવી ગયો વેચમાં શું હાલત થાય?
અરે મરી જાય એ તો વાત છે.
એટલે તમારે હાવ એટલી બધી અજડાઈ નાખું ઓલી કરવાની. તમે તમારી તો હાસવો, બીજાની જિંદગીનો હાસવો તો કાંઈ નહીં. એમ
એ ઓલો રહી ગયો કોયલો ઉતરી ઓલા, હા, રાયડું પડી ને.
આમાં ભડકા થવા માંડી ગયા હતા.
આ મૂકે વાયર એ માથે આવ્યો હોય તો મારું હાલવા. એટલે અમે એની માણસો તો દસ બાર ટનનું ખુલ્લું વાહન કાઢી હું શું તોય ન ઓડે કોઈ
અરે રિવર્સ મારવામાં
આંધ્રા ભૂત હાવ
ડ્રાઈવરને એમ હોય કે ઓલો ઉપર છે એ કે ઉપર હતો એને મને ડ્રાઈવરને ખબર રહે
હામટા હોય એટલે નકર ભેગું થાય.
નહીં, નકરી ઉપડી જ જાય.
બધું પતરું હળેલું, અંદર શેરડી હળેલી.
હવે બે ત્રણ પંપ મરવી જ દો આમાં ફરતા એટલે ક્યાંય જાય નહીં.
આગળ જયંતિભાઈ આશે માર દે ફુવારો મારી જ દેવાય. આની રાહ થોડી દેવાય.
નહીં ફરતો મારી જ દેવો.
ઈ છે આ ધોવાડા નીકળે અહીંયા જોહે બે પંપ જ, પણ આગળ પલટી જાય, ગાડું પડી જાય. અકસ્માત થાય બરોબર, પણ આપણી ભૂલ ન થવું જોઈએ. હું તો હજી ભાગતો હતો આગળ, મેં માર તારા જવું
અરે ફોન કાઢીને મારા હાથમાં તમને ફોન કરવાનો વ્યક્ત ન આવ્યો, પણ આ બાજા કે ઓલા આગ્રા લઈને મારે ને એમાં વધે. મેં કીધું તમે પતરી હેઠવો,
એ આ આતરું કરવું પડે. એટલે ભાવલાએ અમારે કીધું વાળ હેરગો હોય કે મેં મર્યા વાહ હેરગો હોય તો મેં હું હાલત થાય. જેમ તને કહું હું જાઉં તો ટ્રેક્ટર કાઢ ઝડપ છે. ઈ અમે બે ભોડા નાખ્યા હતા ને કરણ, આમાં હેરગો તો ઊભો વાળો તો આમાં અહીંયા ભાવેશભાઈ વાળું ભોડું હલવાઈ ગયું, નો આમ જાય નો આમ જાય. હવે અમે દસ બાર જણા પછી કીધું વાળ ભલે હરગી, આને ભોડાને ધક્કો મારો ને ભોડું પતી જાય. માંડ માંડ કાઢ્યું ભોડું. બડા ભીના હોય છે અને સ્લીપ મારી દે.
સ્લીપ મારી જાય તો એ પછી આવી ગયું એટલે ઉપાડી લે. એટલે તો હું આમાં ટ્રેક્ટર નાખવાની ના જ પાડતો. ટ્રેક્ટર નાખો ને એટલે આગળ હાટે.
હા.
તું છે ને આમ ઝાપટ નહીં મારતો ભાઈ, નકર બાયણે ઉડીને જાય ને તીખારો એમનો આગળ દબીને માથે પગ મૂકી દે હાથે એટલે બંધ થઈ જાય. હવે આની કોઈ તો બહુ વાંધો નથી, ઓની તો છે સૌથી.
એ વયસમાં છે, હવે સાઈડમાં ક્યાંય નથી. આનો ભડકો માથે પડ્યો હોય એટલે માણસનું પૂરું કરી દે ભાઈ.
આમાં શું થાય, આગ લાગે ને એટલે પવન ઘૂમરે પડે, જા
ઈ તો ગોયરું હાલો, એ આ તો કદાચ આ આ હરગું હોય તો આ પંદર વીસ ટન હેરડી જાય. આ તાર તૂટીને માથે પડ્યો હોય તો આ કેટલા મરે અહીંયા?
પડીકું વરી જાય, પડીકું વરી જાય, વાર ન લાગે. અટાણે સમય છે, કોઈની ગાડીમાં કોઈ ખીલી ન ભરાવી દે. સંબંધો બરાબર છે કે એ તમારે એ ભૂલી જવાનું, પછી તો હે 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 કરીને ઉભા રહી જાય, મારી ભૂલ થઈ ગઈ, હું તોડી એ જાય જાય જીવની. ઓની કોની સાઈડમાં બહાર નીકળ્યું કે
નહીં નહીં, એ ઓલું વયસમાં છે ને એ જ હરગે. એના એના હરગી જવા દ્યો, અહીંયા અહીંયા હરગવા દ્યો. બહુ વધે ને તો આંગળી ઓલો પંપ આવી જાય, માર દેવું.
આને શું છે, તમે ઝાપટ મારો ને તીખારો આગળ વહી જાય, ઉડીને ભાગે આમાં ટોપી
હા હા, પછી આમાં તમે આપણા પાપડા થાવ ને
એમ પછી હેરગું તો હેરગું, ઉતાવળ ના પણ જગ્યા કરવાની.
તો આ બધા લીલા આગરા લઈને આમ મારે ને એટલે તીંખારો જાય આમ, એટલે અમુકનું બધા. મેં કીધું તમે પતરી હેઠવો. જો આ કેમ આ આતરું થઈ ગયું એટલે રોકાઈ ગયું,
હમ હમ એ છે આપણી પડખે શેઠે કોકનો ઘેરો
પથારી ભરી જાય.
દોડતી ના કરી દે.
અમારે અહીંયા હતું તો એ થયું હતું ને એવું ગીદડીએ.
હમ હમ
અમારે મારા કાકાનો એકનો વાળ ઊભો હતો શેર સાડા શેર વીઘાનો, અને એકનો કપાઈ ગયો હતો.
હમ હમ
એની વળી આતરું કરી અને મૂકી દિવાહરી.
એ નીકળી ગયો
હા, પવન બવન કઈ હતું નહીં, અને અર્ધેક પલે પૂગ્યું ને પવન ઉપડ્યો, આખો વાળ અને કંઈક દસ બાર વીઘાના આગરા બધું ઉપર લીધું.
ઉપડે જ આમાં હું છે એ થઈ ગયો તમે એનો આગ લાગે ને પવન ઘુમરી હરી
ઓલો ભાઈ
એ આગળ હરખે. આપણે ખારવું છે ને એટલે ધરાર હરગે. નકર અમે પડા બારીએ ને રાતે પછી ખોળું મૂકીને ઉઈ જાય, સવાર થાય તો ઠરી જ ગયું હોય.
આ ફરતી બીક રે ને.
એટલે જ આપણો જીવ નો હાલે ને, નકર આ સરકે તો નહીં, હવે બીક લાગે.
ના ભાઈ, બે પંપ થાય એ જ નહીં એમાં.
હા, ઈ થાય એમ એવું થઈ જતું તો ક્યાં કરે.
બટકું ભેગું થઈ ગયું.
હમ
બગડી ગયું.
જે જે અમે આખું પડું બારશું બધું દેખાય
આને તમે ખવડાવો કે
નહીં. હવે આ જયંતિભાઈ ગાયું છે ને ખવડાવ ભલે, નકર કોકને કેમ ભરી ઢોર આ તો ઢોર વાળાને કેમ ભરી,
તો કેજો, ભરી જાહું.
કાં કાં
આને કેમ. આ
પેલા તો અહીંયા મારો
ધીમો ધીમો ફુવારો કરીને ધીમે ધીમે મારજો. એકવાર જ્યાં ધોવાણ નીકળતા ને નીકળાય વાંધો ને, ઊંચું રાખ ઊંચું રાખ, વાંધો નહીં. એમ તો આગળ ગેસ થાય એટલે ઉપરથી હોતો. અમારે કરણ રાબડા હાલતા હોય ને એની સીમની હોય, સીમની ચાલુ હોય ભઠ્ઠો, અને તમે આની કોઈ ભઠ્ઠાને બારી ખાવ, એક અડધી ડોલ પાણી નાખી દો ને ઉપરથી સીમની ધડાકો કરી નાખે, પાણી એટલો ગેસ કરે.
ગેસ કરે એ હશે. આ વયસમાં નથી મારવું જયંતિભાઈ.
જેમતા ઓમ કરાઈ લો, અહીં આવી લો આમ
આ આ પેલા ફરતો લઈ લ્યો, અમને માજે
અને પાણી સાઈડ દા ફુવારો મારતો જો ગોઠલું
લાગત મારી દો.
આમાં કાંઈ છે નહીં.
ફૂટે કે એવું લાગશે તો બાવસન
એ શેર નહીં, આપણે ક્યાં ભરોસો કરવો? કઈ
પણ ભરી લે પાણી.
બે પંપ ભલે થાય.
હા, હવે પલાયરી છે તે બરાબર મુંડી દેખાય.
આવા ડ્રાઈવર અવાજ લેવો એ બોલેરા વાળા અવાજ લેવો.
હે
એટલે ભાઈ આમાં બધાની ભૂલ થઈ જતી હોય, આપણી થઈ જાય એવું છે ભાઈ.
બોલે રે
બોલો તમારો ઊભો દોડો જ હોય હંમેશા.
તો ભૂલ તો ઠીક માથે થા બંગલા
માથે હતો એ તો દોડો જ હોય ગમે તે.
કાંઈ આપણને શું વાંધો નહીં. આમાં કયા પેના પૈસા એના રબારીઓ બે પૈસા મળે તો શું વાંધો? કાં કરો
હા, કેની મામો કેતો.
એટલે આ રબારી નહીં વેસે તો દરબાર અહીંયાથી આવશે, પણ લઈ તો એ વાંધો નહીં. તું લોભ કરી માર પલાર દેવું લાગશે ને આગળ બાવસન અહીંયા બે ડોલ તને અંબી દે, પંપ ભરી દે. બીજું શું પલારવા માંડ ફટાફટ.
કેરબામાં નથી, આ છે ને કેરબા
એ તો ખાલી પડ્યા છે પેલા એમાં શું.
એ બે કેરબા ભરી લીધા હોત ને ટ્રેક્ટરમાં નાખી કાંઈ નહીં ભરાઈ જાત.
હા,
એ તો ગેસ થાય
પાણી ઝીણો હાવ ફુવારો કરી તો પછી ધાર કરી રોજ
જ, એમાં પ્રેશરથી ફૂંક લાગે છે.
એટલે પાણી નહીં સાબે તો એ ઓલું થાય વરાય.
વીખી નાખ્યા. તને કહું નોઝલ કાઢ નાખ, ધીમે ધીમે ધાર ભલે ને પડતી હોય. એકાદી ડોલ ભરી આવશું બાવસરની પાણી, બીજું ખોટું ઓલો ગેસ ન થાય એમ. લાય તો હવે આમ હાલો રે, આમાં આમાં આસુ પાછું આસુ પાછું કરતો. હા હા, ધુમાડો ઊભી કરે.
લગભગ તો હવે આમાં નથી ક્યાંય. આ વયસમાં જે બે ઠેકાણા છે ને એ જ છે. અહીંયા લઈ લેજો.
હા, એને મારશે ને. હાલ તો ફટાકો કર પછી હવે અહીંયા ઢીલું ઢીલું છે. ફૂલ કરની મોટર ભાઈ.
આ બસ હે.